આગામી દિવાળીના તહેવારને લઈ એસટી વિભાગ દ્વારા એક્સ્ટ્રા સોળસોથી વધુ એક્સ્ટ્રા બસ દોડાવાશે, જે અંગે સુરતમાં ગૃહ રાજ્ય અને વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવીએ જાહેરાત કરી. surat વિભાગ એસટી નિગમ દ્વારા આગામી દિવાળી તહેવારને ધ્યાનમાં લઈ સોળસોથી વધુ એક્સ્ટ્રા બસ દોડાવાશે. વાહન વ્યવહાર અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જાહેરાત કરી. દિવાળીના તહેવારોમાં મુસાફરોની સુવિધા માટે નિર્ણય લેવાયો છે. સોળથી ઓગણીસ ઓક્ટોબર દરમિયાન સુરતથી સૌરાષ્ટ્ર, ઉત્તર gujarat, પંચમહાલ સહિત વિવિધ સ્થળોએ બસ દોડશે. તો આ અંગે એડવાન્સ બુકિંગ તમામ બસ સ્ટેશનમાં ઓનલાઈન બુકિંગ પણ કરાશે.
દિવાળીનો પર્વ એટલે પ્રકાશનો પર્વ, દિવાળીનો પર્વ એટલે ખુશાલીનો પર્વ, દિવાળીનો પર્વ એટલે સૌ પરિવારજનોને એકત્ર થવાનો પર્વ. સુરતની ધરતી એ લાખો લોકોને રોજગારી આપે છે અને લાખો નાગરિકો એ પોતાના સપના સાકાર કરવા માટે પોતાના પરિવારજનો જોડે surat શહેરમાં વસે છે. અને આજ લાખો પરિવારો દ્વારા રાત દિવસ મહેનત કરીને આ શહેરને અને રાજ્યને દેશના સર્વોચ્ચ રાજ્ય સુધી પહોંચાડવાનો શ્રેય આ તમામ લોકોને જાય છે. ત્યારે આવા લાખો કર્મચારીઓ, હજારો પરિવારો જે દિવાળીના તહેવારમાં પોતપોતાના વતન, એ ચાહે સૌરાષ્ટ્રમાં હોય, દાહોદ, પંચમહાલ હોય કે પછી બનાસકાંઠા, પાટણ, મહેસાણા કે પછી સાબરકાંઠા હોય, આ બધા જ ક્ષેત્રમાં આ બધા જ પરિવારો દિવાળીના તહેવારમાં આપણે સૌ જાણીએ છીએ કે રાબેતા મુજબ તો ગુજરાતમાં એસટીની આઠ હજાર બસો દરરોજ ચાલી રહી છે, જેમાં દરરોજ સત્યાવીસ લાખ જેટલા પેસેન્જરો આમાં ટ્રાવેલ કરતા હોય છે. પરંતુ દિવાળીનો ખાસ આ પર્વ નિમિત્તે surat શહેર ભારતીય જનતા પાર્ટી surat શહેરના ચૂંટાયેલા સાંસદશ્રી અને ધારાસભ્યશ્રીઓ પાસેથી જે પોતપોતાના વિસ્તારોના નાગરિકોને ઉત્તર gujarat, સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાતના ગામડાઓ સુધી ઓછા ભાવમાં, એટલે કે પ્રાઇવેટ વાહનો ના કરવા પડે અને સામાન્ય ખર્ચની અંદર લોકો પોતાના ગામ સુધી પહોંચે અને દિવાળીનો તહેવાર બનાવી શકે તે માટે આ વર્ષે વધુ બસોની માંગણી કરવામાં આવી. ખાસ કરીને ગયા વર્ષે બી આપણે સ્પેશિયલ એક્સ્ટ્રા બસોના માધ્યમથી સત્યાસી હજાર લોકોને એસટીના માધ્યમથી પોતપોતાના ગામ સુધી પહોંચાડવાની વ્યવસ્થાઓ કરવામાં આવી હતી. આ વખતે આમાં બી બસોનો ઉમેરો કરવાનું નક્કી કરવામાં આવ્યું છે અને surat શહેર ખાતેથી સોળસો એક્સ્ટ્રા બસોનું સંચાલન કરવામાં આવશે, જે સોળ ઓક્ટોબરથી ઓગણીસ ઓક્ટોબર દરમિયાન સાંજે ચાર કલાકથી રાત્રે દસ કલાક સુધી આ બસો ઉપડશે.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.